હું ટાટામાંથી ગણપતભાઈ ચૌધરી. અત્યારે આપણે થરાદ તાલુકાના ભાપડી ગામની અંદર આવ્યા છે. આપણી સાથે ખેડૂત મિત્રો ઉપસ્થિત છે. એમણે ટાટાનો રાલી ગોલ્ડ જીઆરનો ઉપયોગ કર્યો હતો, તો આપણે એમને પૂછીએ કે કેવું રિઝલ્ટ મળ્યું છે. તો બાપુ, તમારું પૂરેપૂરું નામ?
મારું નામ ભૂરાભાઈ દેવજી બ્રાહ્મણ, ગામ ભાપડી, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા.
તમે ટાટાનું રાલી ગોલ્ડ જીઆર ઉપયોગ કર્યો તો તમને કેવું રિઝલ્ટ મળ્યું?
પેલી એક બહેણી કરી હતી. પછી અઠવાડિયે કરી 3 બહેણીની ખરીદી કરી. એક માળ હતી અને તમારે 4 માળ આવી.
તમને રિઝલ્ટ મતલબ બીજા ખેડૂતોને તમે ભલામણ કરશો કે તમને કેવું રિઝલ્ટ મળ્યું?
બીજાને 10 ખેડૂતો એવા લઈ ગયા છે અને 10ને રિઝલ્ટ આવી ગયું પૂરેપૂરું. અને હજી બીજો ખેડૂત રિઝલ્ટ લાવે છે અને કરે છે, નાખે છે.
મૂળ આટલી ઉનાળાની ગરમીની અંદર એરંડા ખરખડી ગયા તો એની અંદર તમને પાછું લીલોતરીમાં રિઝલ્ટ મળ્યું?
આ જોડે આ બાજુમાં બાકી રાખ્યા છે એક થેલીને, એક થેલીમાં નાખેલું છે, એમાં વધારે છે ને આ એમાં ઓછું છે, એને ઠકાણે ડબલ થઈ ગયું.
મિત્રો, અત્યારે ગરમીની અંદર પણ અત્યારે 35થી 40 ડિગ્રી વાતાવરણ છે, એની અંદર પણ તમે એરંડાના પાન અને લીલોતરી જોઈ શકો.